આ મોટા એક બ્લોગર હે, એ પણ આપણી જેમ બ્લોગ જ કરે, બ્લોગિંગ કામ કરે. અને જો મને મળ્યા હે લવલીના લગ્નની અંદર. અને આ એમની ટીમ છે પૂરી બધી.
ભાઈના બ્લોગ જોજો હો ભાઈ બધા.
અને જે લવલી છે ને, એને જે લગ્ન થયા ને એ મારા હગા મામાની છોકરી.
એવું છે?
હા.
તો લવલી જમાઈ તમારો?
એ લવલી જમાઈ.
બરાબર બરાબર. હાચવજો જમાઈને, હાચવવા લાયક જમાઈ છે તમારો. સાચી વાત છે ને યાર, મેં ખોટું કીધું?
100%.
શું નામ છે ભાઈ?
રાજા ગાડી લઈ ગયો ભાઈ.
મારું કાયરવ આહિર.
KAYRAV AHIR.
હા,
મોડું થાય.
હું તમારો સબસ્ક્રાઈબર.
એવું?
હા.
સારું કરી મોકલાવી.
ના આડી એમાં કે તો ટાયર કાં તો
આપણે ઉન્નતિબેન જે મુંબઈ ગયા હતા ને, કે વિજયનગર રાત રોકાણ, એ મારા હગા ભાઈ.
તમારા સગા ભાઈ?
મારો સગો ભાઈ. હું ત્યાં મુંબઈ હતો, પણ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને એટલે હું ઘરે.
બરાબર.
એ દુકાન સંભાળે. હું 5 વર્ષથી અહીંયા હતો, પણ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા એટલે પછી ઘરે કોઈ નહીં, એટલે હું ઘરે આવતો રહ્યો.
બરાબર.
એ રાત રોકાણ ને ત્યારે હું ઘરે આવતો રહ્યો.
હા, આ એક બે દિવસ પહેલા વાત થઈ હતી કે ઉન્નતિ જ્યાં રોકે છે ને ભાઈ બી બ્લોગ બનાવે છે.
તો અવાજ તો
આ તમારો નંબર અલગ અલગ થઈ જાય છે. આ છે કે પેલો છે? આ તમારો જ છે ને? વાંધો નહીં.
કે ટીમ છે યાર. ગાડી પર જાવ, ફોટો પાડ દઉં.
એમ કહી દેતા કે તમારે હેવી રેન્જ તો એક જ માણસ લઈ શકે. મારા મારા વેપારીઓ મારે તો મોકલતા. જે વેપારીઓ અમદાવાદના હતા ને, એના માલ બતાવવા લુણાવાડા આવેલા. તો યાર આટલી હેવી રેન્જ મારે ના ચાલે, એક જ દુકાનમાં જતા રહો, ખાલી એ એકલો જ ખરીદી કરી શકે. તો બોર્ડ જોઈને મને ફોન આવ્યો વેપારી કે શેઠ, તમારી દુકાન છે ને? કીધું મારી. તો કોઈ લે નહીં. બે વાળો માણસ હોત ને.
હાલો. હાલો. ભાઈઓ, મહેરબાની કરીને થોડા સાઈડમાં આવતા રહો, ત્યાં ફટાકડા છે, કોઈ દુર્ઘટના ના ઘટે. ક્યારનો કહું છું, જો અવાજ સંભળાતો હોય તો પાછા આવતા રહો. અને મારી બહેનો, આ બે જણા હેડી નહીં જવાના હે જગ્યા. તમારે જો એમને સ્ટેજ ઉપર ચડવા દેવા હોય તો અહીંયાથી આગા ખસી જાઓ, ના. હાલો, જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવશું આ દંપતીને, તાળીઓના ગડગડાટ સાથે વધાવશું. જય હો.
અરે હા, હવે બહેનોનો રાઉન્ડ શરૂ થશે ફરી એકવાર. જે આપણે રોક્યો તો એ ફરી એકવાર શરૂ થશે બહેનોનો રાઉન્ડ. જય હો, વગાડો, જય હો ઓમ સાઉન્ડ, વગાડો ભાઈ, વગાડો કે ભાઈ, જેમ આમ કરો તમે. એ ભયા, અને જ્યાં ભાઈઓ ઉભા છે એને વિનંતી કે હવે બહેનોનો રાઉન્ડ છે તો મહેરબાની કરી સાઈડમાં થઈ જાઓ ભાઈઓ. બહેનોનો રાઉન્ડ, છોકરાઓ.